તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જૂનાગઢના માળીયાહાટીના પંથકના જળાશયો ખાલીખમ. હજુ તો ઉનાળો અડધો થયો છે, સાથે જ જળાશયો તળિયા ઝાટક થવાના આરે છે. હજુ અડધો ઉનાળો કાઢવાનો છે ત્યારે પાણી માટે વલખા. માળિયાહાટીના વજરમી ડેમમાં માત્ર 4% જ પાણી બચ્યું છે. આ ડેમની વાત કરીએ તો આ વજરમી ડેમ 6થી 7 ગામોને પાણી પૂરું પાડે છે, પરંતુ હાલ ઉનાળાની શરૂઆત થતાની સાથે જ વજરમી ડેમ તળિયા ઝાટક થવાના આરે છે. માત્ર 4% જ પાણી બચ્યું છે, જ્યારે માળિયાહાટીના પંથકના 4થી 5 ગામોને પાણી પૂરું પાડતું ભાખરવડ ડેમમાં માત્ર 12% જ પાણી છે અને આ જળાશય પણ ખાલી થવાને આરે પહોંચી ગયો છે. પરંતુ આ બંને જળાશયોમાં પાણી ખૂટશે પછી શું થાય તે તો આવનારો સમય જ બતાવશે. હિતેશ પરમારનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ચોરવાડ.
હું RL Kathad, મદદનીશ ઇજનેર, નાકાઈ સારંગપુર પેટા વિભાગ, ચોરવાડ. ભાખરવડ આરઆર તેમજ વ્રજમી આરઆરનો ઇન્ચાર્જ એસઓ છું. વ્રજમી આરઆરમાં અત્યારે 2% પાણી છે, આજની તારીખ 2/6/25ના રોજ. આ ડેમના લીધે વાંદરવડ, દુધાળા, અમરાપુર, ધરમપુર, સરકડિયા, ઇટાડી તેવા દસેક ગામને પાણીનો લાભ મળે છે. અત્યારે ઉનાળાના લીધે ડેમમાં એકદમ ઓછું પાણી છે. વાત કરીએ તો ભાખરવડ આરઆર યોજના, ભાખરવડ આરઆર યોજનામાં અત્યારે 11% પાણી અવેલેબલ છે. ભાખરવડ ગામમાં ડેમના લીધે ભાખરવડ, વડાળા, માળિયા, જાનડી, ઘૂંટી, આંબેચા તેવા આઠેક ગામને પાણીનો, ભૂગર્ભ પાણીનો ઊંચા લાવવાના લીધે લાભ મળે છે.